નમસ્તે મિત્રો, છેલ્લા સત્તર વર્ષથી ચાલતા Gtpl ના બ્રિલિયન્ટ ટિપ્સ પ્રોગ્રામનું એ અંદર હું હાર્દિક મેવાડા તમારું સ્વાગત કરું છું. હું બાય પ્રોફેશન એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને દરેક વાલા મિત્રોને, વાલા સ્ટુડન્ટ મિત્રોને સ્વાગત કરીને આજે તમને થોડી ઘણી ટિપ્સની વાત કરીશ. સૌથી પહેલાં તમારે પ્લાન કરવાનું આવશે કે આખા પીરિયડની અંદર, આખા વર્ષની અંદર તમે કઈ રીતે પ્લાન કરતા હો છો. એક બ્રોડર પર્સપેક્ટિવથી વાત કરીશું, એક્ઝામ એંગલથી નહીં, બ્રોડર પર્સપેક્ટિવની અંદર એ રીતે કરીશું કે ઓવરઓલ આખા વર્ષની અંદર તમે કઈ રીતે પ્લાન કરશો. થોડોક સમય તમે નીકાળી નાખો તમારા શેડ્યુલમાંથી કે જે દાખલા તરીકે એકથી બે મહિના જે તમે બફર તરીકે કન્સિડર કરી દો. બાકીનો એક પીરિયડ કે દાખલા તરીકે છેલ્લા ત્રણ મહિના, બેથી ત્રણ મહિનાનો પીરિયડ તમે એ રીતે કન્સિડર કરો કે જે તમે એક રિવિઝન માટે રિઝર્વ કરો છો અને બાકીના સમયની અંદર આખા વર્ષનું તમે પ્લાનિંગ કરશો. હવે આખા વર્ષના પ્લાનિંગની અંદર તમે જેટલા પણ સબ્જેક્ટ્સ છે એ સબ્જેક્ટને તોડી નાખો અલગ અલગ પ્રેક્ટિકલ અને થિયોરી સબ્જેક્ટ્સની અંદર. પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સ હોય એ એવા સમય માટે કરો કે જ્યાં આગળ તમારો રિલેટિવલી સમય કે જ્યાં આગળ તમારો ટાઈમ અને પ્રોડક્ટિવિટી ઓછી હોય. દાખલા તરીકે લંચ પછીના ટાઈમની અંદર, તો ત્યાં આગળ હું જ્યારે સ્ટુડન્ટ હતો ત્યારે એ સમયે હું એ પીરિયડ, એ સમય બેઝિકલી હું પ્રેક્ટિકલ ટાઈમ માટે રાખતો હતો, પ્રેક્ટિકલ સબ્જેક્ટની માટે રાખતો હતો અને બાકીના સમયમાં હું થિયોરી સબ્જેક્ટ્સ ઉપર ફોકસ કરતો હતો. જ્યારે પણ પ્રેક્ટિકલ હોય ત્યારે સમ્સ જે કોઈ પણ હોય એનું એક વખતે ફોર્મ્યુલા જે કંઈ પણ ડિફાઇન કરેલા હોય એ અલગ જગ્યાએ એની નોટ્સ બનાવીને રાખતો હતો કે જે દિવસના શરૂઆતની અંદર જ હું એ વાંચીને એની અંદરથી પ્રિપેરેશન કરતો હતો. સાથે સાથે જ્યારે થિયોરી સબ્જેક્ટ્સ આવે તો થિયરી સબ્જેક્ટ્સ એવા સમયની અંદર જ્યારે કે મારી પ્રોડક્ટિવિટી મેક્સિમમ હોય, દાખલા તરીકે સવારે જેવો હું સવારે ઉઠ્યો તરત એ પીરિયડ પ્રેક્ટિકલી મારી માટે એવો છે કે જ્યાં આગળ હું વધારે સારી રીતે ફોકસ કરીને વાંચી શકું. જ્યારે વાંચતો હોઉં ત્યારે એની સાથે સાથે એક નોટ્સ પણ બનાવું. એ હું ઓલવેઝ એ ધ્યાન રાખું કે તમારા છેલ્લા સમયમાં, છેલ્લા સમય એટલે છેલ્લા તમે સમજો કે છેલ્લા પંદર દિવસ કે દસ દિવસની માટે જે કંઈ પણ પ્રિપેરેશન કરવાની હોય એ ત્યારથી ઇમ્પોર્ટન્સ જે કંઈ પણ હોય ત્યાં આગળ લખવાનું ચાલુ કરી નાખું. અને એની અંદર એ હોઈ શકે કે જે તમે કોઈ પણ વસ્તુની અંદર તમે લખતા હોય કે ઓકે આ મારી માટે ઇમ્પોર્ટન્ટ છે કે આ પર્ટિક્યુલર સમ ઇમ્પોર્ટન્ટ છે કે આ પર્ટિક્યુલર ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે, એ ત્યાં આગળ અંડરલાઇન કરો, તમે મલ્ટિપલ કલર્સ યુઝ કરો, એનાથી તમારી એક્ઝામના લાસ્ટ ડેઝની પ્રિપેરેશન માટે તમને હેલ્પફુલ થઈ શકશે. તો આ વસ્તુને આપણે ત્રણ પાર્ટની અંદર ડિવાઈડ કરીશું. એક કે જ્યારે તમારું આખું વર્ષ સ્ટાર્ટિંગના જે પીરિયડની અંદર તમારી તૈયારી કઈ રીતે કરવાની હોય, સેકન્ડ કે જ્યારે તમારા એક્ઝામના થોડા દિવસો બાકી હોય ત્યારે, અને ત્રીજો ભાગ કે જ્યારે તમારી છેલ્લી એક્ઝામના લાસ્ટ ડેઝ ચાલતા હોય, લાસ્ટ ડેઝ એઝ ઇન કે સવારે એક્ઝામનો સમય અને એક્ઝામના ટાઈમની અંદર કે જ્યારે તમારે ત્રણ કલાકની અંદર આટલું આખા વર્ષની જે કંઈ પણ તમે મહેનત કરી છે એ તમારે પ્રોડ્યુસ કરવાની છે. સૌથી પહેલા ભાગની અંદર આપણે વાત કરી પ્લાનિંગની. સો આ પ્લાનિંગ જે તમે કર્યું એના બેઝ ઉપરથી તમે નોટ્સ બનાવી અને નોટ્સ બનાવી એ છેલ્લા તમારા પંદર દિવસની અંદર તમને હેલ્પફુલ થશે, કે જેનાથી તમે આઈડેન્ટિફાઈ કરશો કે કઈ કઈ વસ્તુ અને કઈ કઈ ટોપિક ઉપર કઈ રીતે મારી તૈયારી કરવાની છે. તો એ થઈ ગયું. અને પછી આ બેઝ ઉપરથી જ્યાં તમે એ પણ લખશો કે મારી હવે એક્ઝામના દિવસે મારે કઈ કઈ વસ્તુની તૈયારી કરવાની છે, જે ઇમ્પોર્ટન્ટ સમ્સ હોય એ અલગથી લખી દીધા. હવે વાત કરીએ જ્યારે એક્ઝામ ચાલતી હોય ત્યારે, જ્યારે એક્ઝામનો ડે, એ દિવસો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મોટાભાગે આપણે એક વસ્તુ ઇગ્નોર કરતા હોઈએ છીએ, એ છે ઊંઘ. ઘણી વખતે ટેન્શન અને ચિંતાના લીધે એ ઊંઘ આવતી નથી, અથવા તો તમારી તૈયારીના લીધે તમે એવું વિચારો કે મારી ઊંઘ સેક્રિફાઈસ કરીને હું ક્યાંક ને ક્યાંક થોડું વધારે, એક ચેપ્ટર વધારે વાંચી લઉં, ચાર પેજ વધારે વાંચી લઉં, પણ એ સૌથી મોટી ભૂલ બની જાય છે. શું કરવા માટે? કારણ કે એનાથી તમારી એલર્ટનેસ ઘણી ઓછી થઈ જશે. તો ઊંઘ બહુ જ જરૂરી છે. છ થી આઠ કલાક મિનિમમ, ઓછામાં ઓછા છ કલાક, આઠ કલાક આઈડિયલ કહેવાય. તો એની તૈયારી તમારે પ્રોવિઝન રાખીને તમારે રાખવાનું છે. એની સાથે સાથે જ્યારે પણ એક્ઝામ તમારી ચાલુ થાય એ વખતે જેવું દાખલા તરીકે એક તમારે આન્સર શીટ તમને પહેલાં આપશે અને પછી ક્વેશ્ચન પેપર પાછળથી આવશે. એટલે આન્સર શીટ આવી ત્યારે ઘણા બધા ક્વેશ્ચન્સ દિમાગમાં ચાલતા હોય, શું આવશે, મેં જે તૈયારી કરી છે આવશે કે નહીં આવે, અથવા તો એવો કોઈ ક્વેશ્ચન આવશે કે જે મારાથી ફોકસ નથી થયું અથવા તો મેં ઓપ્શનની અંદર નીકાળી દીધું. એ કેસની અંદર તમારા દિમાગની અંદર જે પણ સવાલો ચાલતા હોય એને શાંત કરવા બહુ જ જરૂર છે, કારણ કે એનાથી તમારી સાયકોલોજીકલ ઘણી વખતે ડિસ્ટર્બ થઈ જાય. તો એની અંદર શું કરીશું, જેવું આન્સર શીટ તમારી પાસે આવી તો આન્સર શીટની ઉપર હાથ મૂકી દીધો, આંખ બંધ કરી દીધી. તમને કોઈ પણ તમે શ્લોક બોલી શકો છો અથવા તો નાનું એક મેડિટેશન, નોર્મલી પાંચ પાંચથી સાત મિનિટનો ગેપ હોય જ છે ત્યાં આગળ, તો એક બે મિનિટ માટે આંખ બંધ કરીને પોતાના મનને શાંત કરી દીધું, જેનાથી તમારું ફોકસ અને હંડ્રેડ પર્સન્ટ જે કંઈ પણ તમે શીખ્યા એને ક્યાંય પણ ડિસ્ટર્બન્સ નહીં થાય અને એનાથી ચાલુ થશે, રાઈટ? આ ડ્યુરિંગ the એક્ઝામિનેશનનો પાર્ટ થઈ ગયો. એટલે આ બ્રોડર પર્સપેક્ટિવ ઉપર ત્રણ વસ્તુ થઈ. આપણે ઘણી વખતે રાખતા હોઈએ છીએ ટુ ડુનું લિસ્ટ. આજે આપણે વાત કરીશું not to do list, એ ઘણું જરૂરી છે. હવે not to ડુની અંદર શું, આખા સમયની અંદર તમારે અમુક અમુક વસ્તુથી તમે દૂર રહો. દાખલા તરીકે જે તમારો સમય જ્યાં આગળ બગડતો હોય સોશિયલ મીડિયા, તો ત્યાં આગળથી we can try કે સોશિયલ મીડિયાથી આપણે દૂર રહી શકીએ તો એ વધારે સારું. એની સાથે સાથે જે ઊંઘ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એની સાથે સાથે તમે એક કામ કરો કે જ્યાં આગળ મેડિટેશનથી મેડિટેશન તમારે કરવું ખૂબ જ જરૂરી છે, તો એ મેડિટેશન પણ આપણે રેગ્યુલર સમયમાં કરવું જ જોઈએ. એમાંની અંદર કેટલો સમય કરવો, દાખલા તરીકે પાંચથી સાત મિનિટ, ઇવન દસ મિનિટ રોજના સમયની અંદર એ ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. એની સાથે સાથે તમારી એક નોટ્સ, જે જે કંઈ પણ સબ્જેક્ટની અંદર તમે વાંચતા હોય એની નોટ્સ લખી રાખો, જેથી કરીને તમને લાસ્ટ મુમેન્ટની અંદર તૈયારી કરવી ખૂબ જ અઘરી, ખૂબ જ આસાનથી તમારી તૈયારી થઈ શકે છે.
Thank you so much. મારું નામ છે સીએ હાર્દિક મેવાડા અને આ હું આશા રાખું છું કે આ ટિપ્સ તમને હેલ્પફુલ થઈ અને તમને એક્ઝામ માટે all the best. Thank you.
કેમ છો? સતત સત્તર વર્ષથી ચાલતા જીટીપીએલના બ્રિલિયન્ટ ટિપ્સના પ્રોગ્રામમાં હું તમને સ્વાગત કરું છું. And most important thing, friends, કે આ સત્તર વર્ષથી જે Gtpl એક સેવા આપે છે એ એક પુણ્યથી ઓછું નથી. હું સીએ સમીર ચૌધરી, એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એન્ડ એજ્યુકેશનલિસ્ટ, તમારી સાથે આજે જોડાયો છું about tips for your exam. આપણે વાત કરીએ એક્ઝામ, બધાને ખોફ છે, એક્ઝામમાં શું કરશું, કઈ રીતના કરશું, નાપાસ થઈ ગયા તો. બિલકુલ ચિંતાની જરૂર નથી ફ્રેન્ડ્સ, because એક સમય હું પણ સ્ટુડન્ટ્સ હતો. આજે હું એક પ્રાઉડલી એક વસ્તુ કહી શકું તમને કે બારથી વધારે ડિગ્રી ને સર્ટિફિકેટ લઈને ઊભો છું તમારી સામે, અને એમાં C A, MCom, L L P, diploma in information system audit and many more, એ બધા લઈને હું આજે તમારી સામે ઊભો છું. હું પણ એક નાનો એવો છોકરો હતો જેને ભણવું ગમતું હતું, પણ આખો દિવસ ભણવું એ ઇઝી નહોતું. પણ એક વસ્તુ હું શીખ્યો કે આપણે કોઈથી આપણે બીતા હોઈએ ને તો આપણે વધારે બીક લાગે, પણ જો આપણે કોઈ વસ્તુને એન્જોય કરવા માંડીએ, મીન્સ એન્જોય your exam, એવું એટીટ્યુડ રાખીએ તો મજા આવશે. તો આપણે આજે થોડીક આપણે ટિપ્સની વાત કરીએ કે કઈ વસ્તુ આપણા માટે કામ લાગી શકે. એવી વાત કરતા હોઈએ, સૌથી મહત્ત્વની વસ્તુ છે કે રટ્ટાફિકેશન નથી કરવાનું. કે લોકો શું કરતા હોય, રટ્ટો મારવાનું સ્ટાર્ટ કરી નાખે, એ વસ્તુ સૌથી ખોટી છે. બસ એક તો જ્યારે એક્ઝામનો ખોફ આવે ને, એટલે આપણે વાંચતા હોઈએ, આપણે ઊંઘ ઓછી લેતા હોઈએ, તો એક તો ઊંઘ ઓછી લઈએ તો આપણે પેલા બીમાર પડતા હોઈએ, આપણે બીમારી ચિંતા આપણને કે બીમાર પડી ગયા તો આપણે ચિંતામાં એક્ઝામ આપણે લખી ના શકીએ, બધું થાય. એમાં આપણે બધું ક્રેમ કરેલું હોય તો એક્ઝામમાં ભૂલી જવાય, અને એક લાઈન યાદ ના આવતી હોય તો બીજી બધી લાઈન ના આવે. શું કામ આવું કરવું છે? આપણે એજ્યુકેશનમાં એટલા માટે આપણે આવ્યા છીએ, બિંગ એ સ્ટુડન્ટ્સ, એક વસ્તુ ધ્યાન રાખજો તમે કે તમારે ભવિષ્યમાં ધ્યાન રાખવું છે કે આજે હું જે ભણ્યો છું આગળ મારે ગણવાનું પણ થશે, મીન્સ મને શીખવાનું છે સારી રીતના. તો રટ્ટાફિકેશન મૂકી દો અને તમે એ ધ્યાન રાખો કે મને સમજણ કેટલું પડે છે. હું તમને ખાતરી આપું છું એકસો એક ટકાની કે એક્ઝામમાં તમને મજા આવશે કામ કરવામાં. બીજી વસ્તુ, આરામથી ઊંઘ લ્યો. એવું નહીં કે આપણે કુંભકર્ણ બનવું છે કે આપણે છ સાત કલાકની બદલે આપણે બાર કલાક ઊંઘીએ તો મસ્તી કરીએ, એવું નથી કહેતો. પણ જે હેલ્ધી ઊંઘ જોઈએ આપણે છ થી આઠ કલાકની, એ લઈએ, સારું ભોજન કરીએ, સારા લોકોને મળીએ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સોશિયલ મીડિયાથી દૂર રહીએ. હું આખો વર્ષ નથી કહેતો, પણ છેલ્લા બે ત્રણ મહિના તો આપણે રહી જ શકીએ ને, because આજની જે એક્ઝામ છે ને આપણું ફ્યુચર ગણશે. અને હું એક્ઝામ એક જ વસ્તુ કહેતો હોઉં છું કે આપણું જે પ્રેઝન્ટેશન હોય એ સૌથી બેસ્ટ હોવું જોઈએ. સાહેબ, કેમ પ્રેઝન્ટેશન બેસ્ટ હોવું જોઈએ? આજે હું કોઈ જગ્યાએ સામાન લેવા જાઉં તો એક વસ્તુ વિચારો, તમે એ મોલમાંથી લેશો કે નીચે પેલા માજી છે જે નીચે બધું વેચે છે, એનું સામાન ગંદુ છે એ લેશો? કે બેમાં વસ્તુ ફેર છે. મોલમાં પેલો ખરાબ સામાન પણ હશે ને, પછી પાંચ હજાર મળશે, તમે લેશો. અને પેલું પેલા માજી પેપે જીન્સ વેચતા હોય કે લેવાઇસની જીન્સ વેચતા હોય, ભલે પાંચસોમાં વેચતો હોય, તો તમે નહીં લો. કેમ? Presentation matters. Same વસ્તુ સાહેબ, જે તમારા સાહેબ છે જે પેપર ચેક કરવાના છે, એમને ખ્યાલ નહીં કે તમને કેટલું આવડે છે, તમે કેટલું શીખ્યા છો, પણ એમને એ ખ્યાલ છે જે વસ્તુ છે એ માણસ સામે ઊભો છે એ મને કહે છે એ વસ્તુ શું છે. તો એક તો ચીકડા મારવાનું બંધ કરી દો, સારી રીતના ગેપ લખીને પ્રોપરલી પ્રેઝન્ટેશન કરો અને એક્ઝામમાં સારા માર્ક્સ લઈને આવો. તો સાહેબ, શું ધ્યાન રાખવાનું એક્ઝામ વખતે? સૌથી પહેલાં, if I am talking આખો વર્ષ છે તો રિલેક્સ થઈને કન્સિસ્ટન્સી જોઈએ આપણે. હું દર વખતે એક જ વસ્તુ કહેતો હોઉં કે માણસ છે ને એને બે વસ્તુ હોવી જોઈએ, એક કોન્ફિડન્સ, સેકન્ડ ક્લેરિટી. અને ક્લેરિટી સાથે મેઇન વસ્તુ છે કન્સિસ્ટન્સી. હું દરરોજ બે બે કલાક કે ત્રણ ત્રણ કલાક વાંચતો હોઉં ને, મને ચિંતા નહીં થાય. હું છેલ્લે એક અઠવાડિયામાં આખો દિવસ વાંચીશ ને તો મુશ્કેલી પડવાની છે. કન્સિસ્ટન્સી રાખો. આ એક્ઝામમાં એક વસ્તુ કહેવાય છે, if you made three revisions before exams, તમે મારતી છો, તમારા રેન્ક કોઈ પણ ના રોકી શકે. પણ ત્રણ વખત વાંચવાનું કઈ રીતના? લેટ્સ સે મારી પાસે ત્રણ મહિના બચ્યા છે, નેવું દિવસ છે, તો નેવુંના નેવું દિવસો બાર કલાક નથી જ વાંચવાનો, છ કલાક નથી જ વાંચવાનો. એમાં તમે ગેપ આપો પોતાની જાતને કે હું છ દિવસ વાંચીશ, એક દિવસ હાફ ડે રાખીશ, પછી એમાં મસ્તી કરીશ. હું હતો ને તો દર સન્ડે ક્રિકેટ રમતો જ, એક્ઝામમાં હું ક્રિકેટ રમ્યો છું, પણ એ બેલેન્સ કરવું પડે. હું ક્રિકેટ રમવા માટે ચારથી છ જાઉં, રાત્રે પાછો વાંચવા માંડું. તમારે એક જગ્યા શોધવી પડશે કે કઈ જગ્યા છે મારા માટે સારું વાંચવા માટેની, મને કઈ જગ્યા મને ગમે છે. તમે લાઇબ્રેરીમાં સારી રીતના ભણો છો કે તમે એક ખૂણું છે તમારા ઘરે ખૂણું, એમાં તમે ભણો છો? એક શાંત એટમોસ્ફિયર હોવો જોઈએ જ્યાં મગજ ન્યા જ લાગતું હોય. ધ્યાનને કેન્દ્રિત કરવાનું છે તમારે. હું તમને ગેરંટી આપું છું ફ્રેન્ડ્સ, તમને વાંચવામાં મજા આવશે. આ રેન્ક તો મૂકી દો, સારા માર્ક્સ આવવાનું ખાતરી જ છે. સૌથી વસ્તુ હોય ફ્રેન્ડ્સ કે ફર્સ્ટ રિવિઝન કર્યું એની માટે દિવસ આપો. સપોઝ નેવું દિવસ હોય તો ફર્સ્ટ રિવિઝન હું ચાલીસ દિવસમાં કરીશ, બીજું રિવિઝન હું વીસ દિવસમાં કરીશ અને થર્ડ રિવિઝન હું દસ દિવસમાં કરીશ. આખા સબ્જેક્ટ્સનું મળીને કહું છું ફ્રેન્ડ્સ. બાકી દિવસો વધ્યા એટલે આપણે કંઈ સ્પેશિયલ નથી, આપણા દિવસો મિસ પણ થાય. પણ એ રિવિઝનમાં શું ધ્યાન રાખવાનું કે મારે કેટલું વાંચવાનું છે છેલ્લા દિવસે એક્ઝામની વખતે, that I have to understand. Means means બહુ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, મારી પાસે પંદર ચેપ્ટર હોય, તમને ખ્યાલ હોય કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું આવે છે. અને આપણે રિવિઝન બુક બહુ બધી મળતી હોય છે, જૂના પેપર આપણે બધું ખ્યાલ આવતું હોય છે. જ્યાં જૂના પેપરની વાત કરું તો છેલ્લા દસ વર્ષના પેપર જોઈ લેવાના, અવેલેબલ હોય તો. એ ફર્સ્ટ કે સેકન્ડ જે હોય લાસ્ટના, એમાંથી ના પૂછાય પોસિબલ છે, પણ આવા બહુ બધા ક્વેશ્ચન્સ હશે જે રિપીટ થાય છે. તો રિવિઝન ખાસ કરીને કરજો. અને તમારે લખેલું હોવું જોઈએ કે દસ મારા ચેપ્ટર છે અને બે બહુ ખાસ છે, એ બે ચેપ્ટરમાંથી પાંચ ક્વેશ્ચન કે પાંચ કન્સેપ્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એ ટીક રાખો. તો છેલ્લો જ્યારે એક્ઝામનો દિવસ હોય ને, મારે એટલું જ વાંચવું છે, ઇનફ છે, કે આખી બુક લઈને ચિંતા થવાની? Because તમને ખ્યાલ હોવો જોઈએ કે તમે માર્ક્સ કેટલા લાવવાના છે એક્ઝામમાં.
હું તો એ જ વસ્તુ કહેતો હું કે જો મને એ પણ ખ્યાલ નથી મારે ક્યાં જવાનું છે, હું પેટીએમ ખોલીને બુકિંગ કરવા માંડું, પેલો કહેશે પેટીએમ કરો, પેટીએમ કરીશ કઈ રીતના, બુકિંગ ના થાય તો? પણ મને ખ્યાલ હોય કે મારે કુંભમાં મેળામાં જવું છે કે કોલ્ડ પ્લેમાં જવું હોય, આઈ નો that thing કે મારું ડેસ્ટિનેશન ફિક્સ છે ને, આરામથી પહોંચી જઈશ. તો મેનિફેસ્ટેશન મૂકો પોતા માટે, એક ફિક્સ રાખો કે મારે, અને તમને ખ્યાલ છે બીજી વસ્તુ પણ કે તમારા માટે સબ્જેક્ટ સારો કયો ને વીક કયો. આઈ નો કે મારા માટે એકાઉન્ટ સારો છે કે બાયોલોજી સારો છે, તો એની ઉપર બહુ મહેનત કરું, એને એન્જોય કરું, એમાં સારા માર્ક્સ લઈને આવું. પણ લોકોને એવું હોય કે મને અંગ્રેજીમાં બીક લાગતી હોય છે, એની ઉપર હું આટલી તો મહેનત કરું સૌથી વધારેમાં કે મને ખ્યાલ જો આરામથી પાસ થઈ જઈશ, અને એમાં જો પચાસ સાઠ કે સિત્તેર માર્ક્સ આવી ગયા, ભયો ભયો છે મારા માટે. ફ્રેન્ડ્સ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એક્ઝામ આજે પણ છે, કાલે પણ આવશે, પરમ દિવસે પણ આવવાની છે. પણ મારે ફર્સ્ટ એટેમ્પમાં સારા માર્ક્સથી પાસ થવું છે. અને ટિપ્સ કરતાં મેઇન શું છે? તમારો એટીટ્યૂડ. તમે હસીને એક્ઝામ આપીને આવો, તમારા પેરેન્ટ્સ ખુશ થાય. અને જો આપણે આજે મિસ કર્યું ને આ સમય પાછો નહીં મળે, ધ્યાન રાખજો. અને એક સમયની કિંમત બધા અલગ અલગ રીતને વિચારતા હોય. તો એક્ઝામ માટે કહું તો આપણે મોસ્ટલી તૈયારી આખા વર્ષનું કહીને અમે ત્રણ મહિના અમે તૈયારી કરતા હોઈએ છીએ, થ્રી મંથ્સ. અમે પેપર લખીએ ત્રણ કલાકમાં, પેલો ચેક કરે છે, મારો જે ચેકર હોય એ ત્રણ મિનિટમાં ચેક કરતો હોય છે. રિઝલ્ટ મળે ને એનું હરખ કે ચિંતા ત્રણ સેકન્ડમાં જ થાય છે. આ ત્રણની વેલ્યુ બહુ મહત્ત્વની છે. તો પોતાની જાતને પૂછજો કે છેલ્લે ત્રણ સેકન્ડ કીધું એમાં મને હરખ જોઈએ છે કે મારે દુઃખી રહેવું છે? અને એ હરખ એકલું તમારું નથી, આખી ફેમિલી, તમારા ફ્રેન્ડ્સ, તમારા રિલેટિવ બધાનું છે. તો કેમ આટલી ચિંતા કરો છો? એન્જોય કરો એક્ઝામ. અને કંઈ પણ હોય એક વસ્તુ કહેવાની, all is well. I am C A Sameer Chaudhary. Friends, enjoy your life, enjoy exam. Thank you, thanks a lot.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અતુલ ગજ્જર અને હું છેલ્લા વીસ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે ઘણી બધી સેવાઓ આપી રહ્યો છું. અને હું thanks કહીશ કે આવો પ્રોગ્રામ Gtpl એરેન્જ કરે છે, જે દરેકે દરેક સ્ટુડન્ટ્સને હેલ્પફુલ થઈ શકે, ચાહે એ ટેન્થના હોય, ચાહે એ ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ હોય, ઇવન બોર્ડના સ્ટુડન્ટ્સ જે છે એ સિવાય પણ like seven, eight, ninth, eleventh બધા સ્ટુડન્ટ્સને યુઝફુલ થઈ શકે એવો આ પ્રોગ્રામ છે Brilliant Tips. હવે ઘણા બધા લોકોએ ઘણું બધું કીધું હશે, તમારા ફેમિલી મેમ્બર્સ છે, તમારા ટીચર્સ છે, તમારા ફ્રેન્ડ્સ છે, ઘણી બધી ટિપ્સ આપી હશે. બટ હું અત્યારે કી પોઈન્ટ ડિસ્કસ કરવા માંગીશ કે પહેલી વસ્તુ તમારી હેલ્થ.
હેલ્થ સારી હશે તો તમે બધું જ કરી શકશો. તમે વિચારો જસ્ટ કે તમે એક્ઝામના દિવસે જ બીમાર પડ્યા તો? સો મારું પહેલું પ્રાયોરિટી હશે તમારી physical health and mental health. So પહેલો મારો ટોપિક છે કે ફિઝિકલ હેલ્થ મેન્ટેન કરો. એના માટે સૌથી પહેલી વસ્તુ છે કે સારો ન્યુટ્રિશિયસ ખોરાક લો, જે તમને એનર્જી આપશે. નંબર ટુ, સાથે સાથે હું એ પણ કહેવા માંગીશ કે વધારે ના જમશો, ન્યુટ્રિશિયસ ફૂડ લો, બટ તમારી જેટલી નીડ હોય એનાથી સેવન્ટી યા એટી પર્સન્ટેજ જમવાનું રાખો. નંબર થ્રી, હાઇડ્રેટ થતા રહો. મીન્સ આપણું બોડી પાણીથી બનેલું છે, તો એને તમે મેક્સિમમ પાણી પીવાનું રાખો, તમારા બોડીને હાઇડ્રેટ રાખો. સો અગેન રિપીટ કરીએ તો તમારું હેલ્થ માટેની ટિપ્સ છે આ, કે હેલ્થ છે તો જ તમે સારું પરફોર્મ કરી શકશો. Number three, almost scientifically prove થયેલું છે કે તમારે at least six to eight hours, એટલે એવરેજ જો આપણે ગણીએ તો સેવન અવર્સની નીંદ, ઊંઘવું જરૂરી છે, આરામ લેવો જરૂરી છે. મેં ઘણા એવા સ્ટુડન્ટ્સને જોયા છે જે કન્ટિન્યુઅસ ભણતા હોય. સો હું એના માટે એક સજેશન આપીશ કે વચ્ચે વચ્ચે બ્રેક લો. ચાહે તમે ફોર એક્ઝામ્પલ ફોર્ટી મિનિટ્સ યા વન અવર સ્ટડી કર્યું હશે, તો સાથે પાંચ યા દસ મિનિટનો break law and then again start કરો. સેમ વે, જેટલો આરામ ઇમ્પોર્ટન્ટ છે એટલું ફિઝિકલ એક્ટિવિટીઝ પણ ઇમ્પોર્ટન્ટ છે. તો હું એ ચોક્કસ કહીશ કે સાથે સાથે હળવી એક્સરસાઇઝ કરતા રહો, જે તમારા બોડીને ફ્રેશ રાખશે. સો તમારી બોડી ફ્રેશ હશે, માઇન્ડ ફ્રેશ હશે, તો તમે સારી રીતે ભણી શકશો, સારી રીતે યાદ કરી શકશો અને એક્ઝામમાં સારું પરફોર્મ કરી શકશો. આ એક કી ટિપ્સ છે. આ સિવાય હું ચોક્કસ કહીશ કે તમારી પાસે કેટલો ટાઈમ છે. For example three to four weeks બાકી છે, તો અત્યારે હાલ જે તમને સૌથી અઘરા ટોપિક લાગતા હોય, જેટલા બી તમને અઘરી વસ્તુ લાગતું હોય, સ્ટાર્ટ નાઉ, અત્યારે એની પ્રિપેરેશન ચાલુ કરી દો. અને જે લાસ્ટ એક વીક બાકી હોય તમારું એક્ઝામનું, ત્યારે હું એવી રીતે કહીશ કે તમે જે અઘરા ટોપિક છે એ એવોઇડ કરો. તમને જે રિયલમાં આવડે છે એને જ તમે મેમોરાઇઝ કરતા જાઓ, એને સમજો. તમે મેમોરાઇઝ કરતા સાથે સમજવું ઇમ્પોર્ટન્ટ છે. સો જ્યારે તમારું લાસ્ટ એક વીક બાકી હોય ત્યારે હું ચોક્કસ સજેશન આપીશ કે તમે કોઈ નવું ના ભણો, પણ જે તમને આવડે છે એ રિવિઝન કરતા રહો, એમાં એક્સપર્ટાઇઝ લો. Because ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે તમે પચાસ ટોપિક ભણ્યા, પણ જ્યારે એ એક્ઝામમાં લખવા બેસો તો પચાસે પચાસ નહીં લખી શકો. કેમ? કારણ કે આપણું જે રિવિઝન છે એ પ્રોપર વેથી નથી કર્યું. સો હું ચોક્કસ તમને સજેશન આપીશ કે એવરી ટાઈમ જે તમે ટોપિક શીખો, એવરી ડે થોડો ટાઈમ કાઢીને એને રિવિઝન કરતા રહો. આ એક વસ્તુ છે. એ સિવાય તમે last three years, last five યર્સના papers જુઓ, પેપર સોલ્વ કરો તમે, તો એનાથી પણ તમને ઘણું બધું શીખવા મળશે. ઇવન એ પેપર સોલ્વ કર્યા પછી જુઓ કે ભાઈ, આઉટ ઓફ હંડ્રેડ માર્ક્સ કેટલા માર્ક્સ આવ્યા? સો સેવન્ટી. તો તમે ક્યાં લેક કરો છો, શું ખૂટે છે, શેના કારણે માર્ક્સ ઘટ્યા, એ ચેક કરો. હવે બીજી એક વસ્તુ ચોક્કસ કહીશ કે ઘણા બધા લોકોએ ઘણી બધી વસ્તુ તમને કીધું હશે, બટ ઇમ્પોર્ટન્ટ છે એક્ટ કરો. સૌથી મોટી વસ્તુ છે, આપણને બધી ખબર હોય છે કે ભાઈ, પ્લાનિંગ કરવું જોઈએ, ભણવું જોઈએ, બધી ખબર હોય છે, બટ ડિસ્ટ્રેક્શન્સ બહુ બધા હોય છે. લાઈક ઓકે, ચલો આ સારી કન્સર્ટ છે, ચલો આપણે એને જોવા જઈએ, ઓ સારું મૂવી આવ્યું છે તો જઈએ, ઘરમાં કોઈ ફંક્શન્સ છે. સો એ બધા ડિસ્ટ્રેક્શનને એવોઇડ કરો. જેમ અર્જુનને, બધાએ આપણે આ કહાની સાંભળી જ હશે કે જેમ અર્જુનને ખાલી માછલીની આંખ જ દેખાતી હતી, સેમ વે તમારે તમારું હંડ્રેડ પર્સન્ટ કોન્સન્ટ્રેશન એ તમારે ખાલી અને ખાલી એક્ઝામ્સ, તમારા સબ્જેક્ટની પ્રિપેરેશન, એના માટે જ હોવું જોઈએ. કોઈ પણ ડિસ્ટ્રક્શનને સાથે ના આવવા દેશો. સાથે સાથે હું કહીશ કે અત્યારે સ્ક્રીન્સ, એટલે ચાહે મોબાઈલ હોય, લેપટોપ હોય, ટીવી હોય, એને પણ થોડું એવોઇડ કરો. સાથે સાથે મેં કીધું કે જેમ ફિઝિકલ સ્ટ્રેન્થ જરૂરી છે, મેન્ટલ સ્ટ્રેન્થ પણ જરૂરી છે. સો જ્યારે પણ તમે ભણવાનું સ્ટાર્ટ કરો, જ્યારે મહેનત કરવા બેસો, ત્યારે I would suggest કે એટલીસ્ટ ટુ મિનિટ્સ શાંતિથી બેસો. સો એ એના માટે કે જે બી તમારી નેગેટિવિટી હશે, તમે ક્યાંક બહારથી આવ્યા હોય કે એક્સિડન્ટ જોયો હોય, ક્યાંય ઝઘડો જોયો હોય, એ બધાથી રિલેક્સ થશો તમે. બે મિનિટ, ત્રણ મિનિટ ખાલી બ્લેન્ક થઈ જાઓ એન્ડ તેને આપણે મેડિટેશન કહી શકીએ છીએ. સો બેથી પાંચ મિનિટનું મેડિટેશન કરો એન્ડ then ભણવાનું સ્ટાર્ટ કરો. તમને પહેલા દિવસે અઘરું લાગશે, બીજા દિવસે અઘરું લાગશે, ત્રીજા દિવસથી you will feel કે ના, સારું છે, હું પહેલાં કરતાં વધારે કોન્સન્ટ્રેટ કરી શકું છું, પહેલાં કરતાં સારું પરફોર્મ કરી શકું છું. સો આ બધા કી પોઈન્ટ્સ છે જે દરેકે દરેક સ્ટુડન્ટ્સને ધ્યાનમાં રાખવા જોઈએ. સો અગેન, તમારી ફિઝિકલ હેલ્થ, સેકન્ડ છે તમારું મેન્ટલ હેલ્થ, તમારું પ્રોપર પ્લાનિંગ, કે તમને ખબર છે કે મારી પાસે અત્યારે થ્રી વીક્સ યા ફોર વીક્સ છે, તો જોઈ લો સૌથી હાર્ડ સબ્જેક્ટ તમને શું લાગે છે, તમને કયું અઘરું લાગે છે, શેમાં વધારે ટાઈમ લાગે છે, તો એ પ્રમાણે તમારું ટાઈમ ટેબલ પણ સ્માર્ટ હોવું જોઈએ. એ ટાઈમ ટેબલ બનાવ્યા પછી stick to that time table. ઘણીવાર અમે જોઈએ છીએ કે ભાઈ, વિદ્યાર્થી મિત્રો ટાઈમ ટેબલ તો સારું બનાવી લે છે, એક બે દિવસ ફોલો પણ કરશે, બટ એ વધારે નથી ચાલતું. તમે એને સાત દિવસ પછી પૂછશો તો એક્સક્યુઝીસ આવશે કે આ હતું એટલે હું આ નહીં ફોલો કરી શક્યો એન્ડ સો ઓન. સો હું એ ચોક્કસ સજેસ્ટ કરીશ કે એકવાર જે તમે ટાઈમ ટેબલ બનાવો તો એને સ્ટીક રહો, એની પાછળ લાગી જાઓ. કોઈ પણ ડિસ્ટ્રક્શન એ ટાઈમ ટેબલને તમને ફોલો કરવા માટે એવોઇડ નહીં કરવું જોઈએ યા ડિસ્ટ્રક્શન ના હોવું જોઈએ.
સો આ એક ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. બીજું, ઘણીવાર છોકરાઓ ગભરાતા હોય છે, નથી આવડતું તો. સો હું ચોક્કસ સજેશન આપીશ કે તમારા દરેકે દરેક ટીચર્સની હેલ્પ લો, ચાહે એ તમારા ટ્યુશનના ટીચર હોય, ચાહે તમારા સ્કૂલ ટીચર હોય, ચાહે તમારા પેરેન્ટ્સ તમને ગાઈડ કરતા હોય યા તમારા સિનિયર્સ હોય, તમે બધાનું ગાઈડન્સ લો, એ પણ ડેફિનેટલી તમને હેલ્પફુલ થશે. અગેન હું કહીશ કે રિવિઝન એ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતું હોય છે. સો એવરી ટાઈમ જે તમે શીખો એને વારંવાર રિવિઝન કરતા રહેશો તો જ્યારે તમે એક્ઝામ ટાઈમમાં લખવા બેસ્યા હશો ત્યારે એ પ્રોબ્લેમ નહીં થાય. સો આ પણ એક મારું સજેશન છે કે રિવિઝન કરતા રહો. બીજી વસ્તુ, લાસ્ટ વસ્તુ હું એ કહેવા માંગીશ કે બધાને બધું ખબર છે, આપણે ઘણી બધી વસ્તુ સાંભળ્યું છે, બટ એક્શનમાં લો. હું એમ કહેવા માંગીશ કે મેસિવ એક્શન. સો આપણને ખબર છે બટ આપણે ફોલો નથી કરી શકતા. સો મારા દ્રષ્ટિએ તમે એકવાર જે ટાઈમ ટેબલ બનાવ્યું હોય ને, anyhow it's a matter of one month only, one and half month only, ત્યાં સુધી તમારે કોઈ બી ડિસ્ટ્રક્શન નહીં આવવા જોઈએ. જે તમે ટાઈમ ટેબલ બનાવ્યું છે સ્ટ્રિક્ટલી ફોલો કરો. અને હા, એવરી ટાઈમ તમે ફોર્ટી મિનિટ્સ યા વન અવર સ્ટડી કરતા હોય તો definitely five to ten minutes yeah five two seven મિનિટ્સનો break law. Even તમે નેપ પણ લઈ શકો છો અથવા તમને જે ગમતું હોય એ કરો. સે ફોર એક્ઝામ્પલ, કોઈને મ્યુઝિક ગમે છે, યસ, મ્યુઝિક કરો. તમને થોડી લાઇટ એક્સરસાઇઝ કરવી છે, લાઇટ એક્સરસાઇઝ કરો, but make sure it's not more more than five to ten minutes and again start કરી દો જે કરતા હતા એ રીતે. Thank you વિદ્યાર્થી મિત્રો.